ભરૂચમાં વસતા દાઉદી વ્હોરા સમાજ દ્વારા આજરોજ રમઝાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમાજના સભ્યોએ એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. ભરૂચમાં વસતા દાઉદી વહોરા સમાજના સભ્યોએ ઈદના પર્વની આજે ઉજવણી કરી હતી. દાઉદી વહોરા સમાજના ચાંદના આધારે નહીં, પરંતુ 30 દિવસના રોઝા બાદ ઈદ મનાવે છે. આજ રોજ ઈદના પર્વ નિમિત્તે ભરૂચના વહોરવાડ વિસ્તારમાં મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વહોરા સમાજના સભ્યોએ મહાલવાની મજા માણી એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. તો ઈદની વિશેષ નમાઝ પણ અદા કરવામાં આવી હતી.
આજ રોજ અમારા ઈદના 30 દિવસ, ઇબાદતના 30 દિવસ પૂર્ણ થતાં આજે ઈદનો ખુશીનો પ્રસંગ અમે ઉજવીએ છીએ. આ ખુશીના પ્રસંગે પૂરા આલમમાં, પૂરા દુનિયાના દાઉદી વોહરા સમાજના લોકોને અમે આજે ઈદની મુબારકબાદી આપીએ છીએ અને આવતા દિવસોમાં અમારા મુસ્લિમ ભાઈઓની બી ઈદો આવે છે, એ ઈદના પ્રસંગે પણ અમે મુસ્લિમ બિરાદરોને પણ ઈદની મુબારકબાદી આપીએ છીએ. અને આ સિવાય અનેક દેશોમાં અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિ છે, તો આ ઈદના મોકા પર આપણે દુઆ કરીએ કે ત્યાં બી શાંતિ થાય અને લોકો સલામતી અને શાંતિથી રહે એવી આજની ઈદની મુબારકબાદી.